બરાબર ને? તો હવે આપણે બધાએ પરિવર્તન લાવવાનું છે, હવે બધા આપણે જાગૃત થવાનું છે. બસ હું એટલું જ કહેવા માંગુ છું. આમ આદમી પાર્ટીમાંથી હું હાલ તો હમણાં આમલેથા જિલ્લા પંચાયતના પ્રભારી તરીકે છું, આમલેથા જિલ્લા પંચાયતમાં, બરાબર. એટલે એ જ વસ્તુ છે કે આવનારા સમયમાં તાલુકા જિલ્લાની ચૂંટણી આવે છે, એમાં આમલેથામાંથી હું વધુ ના કહેતા મારી વાણીને અહીંયા જ વિરામ આપું છું. જય આદિવાસી, જય જોહાર, જય હિન્દ, જય ભારત.
Wajin neta lai. Wajin neta lai gyo bai. Tit mai kanna benat kira putna. Ina wai te patu jiye jo.
આમલેથાના માજી સરપંચ શ્રી શામળભાઈ વસાવાએ આમલેથા જિલ્લા પંચાયતના પ્રભારી કૌશિક વસાવાનું સ્વાગત કર્યું. ત્યાર પછી આમલેથા તાલુકા પંચાયતના પ્રભારી નરેશ વસાવાએ કૌશિક વસાવાનું સ્વાગત કર્યું. ત્યાર પછી આમલેથા તાલુકા પંચાયતના સહપ્રભારી સુમિત વસાવાએ કૌશિક વસાવાનું સ્વાગત કર્યું. ત્યાર પછી ઢોલાર તાલુકા પંચાયતના સહપ્રભારી જયેશ વસાવાનું સ્વાગત આમલેથા તાલુકા પંચાયતના સહપ્રભારી નરેશ વસાવાએ સ્વાગત કર્યું. આગેવાન શ્રી બાબુભાઈ વસાવાનું સ્વાગત કૌશિક વસાવાએ કર્યું અને ત્યાર પછી ઢોલાર તાલુકા પંચાયતના સહપ્રભારી પ્રવીણ વસાવાનું સ્વાગત માજી સરપંચ શ્રી શામળભાઈ વસાવાએ કર્યું. ત્યાર પછી ગામકુવાના માજી સરપંચ શ્રી અશોકભાઈ વસાવાનું સ્વાગત આમલેથા તાલુકા પંચાયતના સહપ્રભારી સુમિત વસાવાએ કર્યું. આમલેથા ગામના માતા બહેનો અને ભૂલકાઓ અને વડીલશ્રીઓ અને યુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર. જય આદિવાસી, જય જોહાર.